દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વર્ધમાન 24 ન્યૂઝ. વર્ધમાન 24 ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર.
ભાવનગરના બે સાયકલિસ્ટ 1500 કિલોમીટરનો અંતર કાપી 22મીએ પહોંચશે અયોધ્યા. 11 દિવસના પ્રવાસ બાદ પહોંચશે અયોધ્યા. 44 અને 24 વર્ષીય સાયકલિસ્ટ રામભક્તિ મકર સંક્રાંતિના દિવસે પહોંચશે ઉજ્જૈન. 22 જાન્યુઆરીએ ભગવાન શ્રી રામની મૂર્તિ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે દેશ અને દુનિયાભરના લોકો ભગવાન શ્રી રામના પોતાની શક્તિ પ્રમાણે અર્પણ કરી રહ્યા છે. ત્યારે ભાવનગરના બે સાયકલિસ્ટ નિમેશ જીવરાજાણી અને જયમીત ત્રિવેદી 11 દિવસનો સાયકલ પર પ્રવાસ ખેડી અયોધ્યા પહોંચશે. તારીખ 9ના સવારે 11 કલાકે ભાવનગરના નીલમબાગ સર્કલથી 44 વર્ષીય નિમેશ જીવરાજાણી અને 24 વર્ષીય જયમીત ત્રિવેદી સંતો, મહંતો અને વડીલોના આશીર્વાદ લઈ ભગવાન શ્રી રામની જન્મભૂમિ અયોધ્યા જવા નીકળ્યા છે. 11 દિવસના આ પ્રવાસમાં બંને સાયકલિસ્ટ અંદાજે 1500 કિલોમીટરનું અંતર કાપશે. ઉજ્જૈન, ગુના, શિવપુરી, રાંચી, કાનપુર, લખનઉ થઈ અયોધ્યા નગરી પહોંચશે. 14મીને મકર સંક્રાંતિના દિવસે પવિત્ર ધામ ઉજ્જૈન પહોંચી મહાકાલના દર્શન કરી આગળ વધશે. નિમેશના નામે બે લિમ્કા રેકોર્ડ પણ દર્જ છે, જેઓ તેઓના જમ્મુથી કન્યાકુમારી 3500 કિલોમીટર અને પૂર્વથી પશ્ચિમ 38 કિલોમીટરનો પ્રવાસ સાયકલ ઉપર કરી ચૂક્યા છે. Vardhman 24 news, Firoz Malek, Bhavnagar.